જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે મામાના ઘરે બીજો દિવસ, એટલે કે જો સવારમાં ઉઠીને તૈયાર થઈ ગયા છે ને હવે ખેતરમાં આંટો મારવા જાઉં છું. ભાઈ ગયો છે દિવ્યને પગે લગાડવા, અહીંયા હતિયામાં છે ત્યાં. અને પછી હવે જો અમારે નીકળવાનું છે, તો હાલો હવે ખેતરમાં થોડીક વાર આંટો મારી લઈ, શું શું બકાલું વાવ્યું છે જોઈ લઈએ, એટલે કે શાકભાજી. જો આ ખડ હે વાઢ્યું, આ રીંગણીનો રોપ તો હજી પડ્યો રહ્યો, વાવ્યો તા નહીં. હા, આ મકાઈ તો કહેતા આ રીંગણી જ બહુ જાજી વાવી. હું જોતા આ રીંગણી, આ આખા ખેતરમાં રીંગણી જ છે. આ રીંગણી છે, અહીંયા ગલકી છે, ગલકીના ફૂલડા. ઓહો, વીડિયો નીતિન વીડિયો તો ઉતાર દે. રીંગણું કાંઈ નથી. જો આ રીંગણી કેવી મસ્ત અને સરસ છે ને, રીંગણા પણ એવા મસ્ત છે, શાક થઈ જોરદાર. ખાલી બટીને વઘાર નાખો ને જીરી, એટલે 2 મિનિટમાં શાક કમ્પ્લીટ થઈ જાય, એવું પાકી જાય તરત જ. જો આ રીંગણા છે, બહુ મસ્ત છે. બાજુમાં મરસી છે, એ નાના એ મરસી વેવી, ઓલા નાના એ મરસી વેવી, આ મારા નાના એ રીંગણી વેવી, બીજા નાના છે એને હે ને ગલકી વેવી. અને આ ડુંગરનું લોકેશન જોવા, આ ડુંગર ઉપર ચડવું છે પણ આજ ખેરે તો તડકો નડી જાય એટલે નહીં મેળ આવે. આશાપુરા જવાનું છે, જો મેળ આવી જાય તો ચડી જાઉં. લીલોતરી લીલોતરી, આવા કાળા ઉનાળામાં આવું લીલું જોવા જડે નહીં, પણ અહીંયા જડવી બહુ કહેવાય. રીંગણા તન નથી લેતી હો. મામાને ત્યાં ભેહું છે, અમે બળદિયા એટલે વાત પૂછોમાં. તો મામાના ઘરેથી હવે જવાનું છે બીજે. તો જો તમે જોઈ શકો છો, આવું મસ્ત મજાનું અત્યારે લીલોતરી બહુ આવેલું છે. આપણે વીડિયો પણ લીધો છે. મામાના ઘર. કઈ ના દેવાય. ના ના.
નાનીમાં, મહે, રામે રામ. આવજો આવજો. એટલે હું એનામાં માલદાનાનો વાજ્યો એમાં બેઠા. જો દુધારાવાળા સબસ્ક્રાઈબર મળ્યા હતા, આપણે એમની મુલાકાત પણ લીધી છે, પણ વિડીયોમાં નથી લીધા.